તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતના બાવીસ જિલ્લાના ત્રણસોથી વધુ કેન્દ્રો પર નવ નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન સહિતના પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. સરકારે મગફળી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા સાત હજાર બસો ત્રેસઠ અને અડદ માટે રૂપિયા સાત હજાર આઠસોનો ભાવ નિર્ધારિત કર્યો છે. સમગ્ર ખરીદી પ્રક્રિયા પર સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવી રહી છે. માવઠાના કારણે નુકસાન પામેલા પાકની ખરીદી પર અમરેલી, જૂનાગઢ, રાજકોટ સહિતના મોટાભાગના જિલ્લાઓમાં શરૂ થઈ છે. બનાસકાંઠાના ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જ્યાં રોજના ચારસો ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી આગામી સિત્તેર દિવસ સુધી ચાલશે. સાત નવેમ્બરના રોજ રશિયન પ્રાંત દાગેસ્તાનના અચીસુ ગામ નજીક કેસ્પિયન સમુદ્રના ક્ષેત્રમાં એક રશિયન કેએ બસો છવ્વીસ હેલિકોપ્ટર ક્રેશ થયું, જેમાં હેલિકોપ્ટરે કંટ્રોલ ગુમાવતા પાંચ લોકોના મોત થયા હતા. મૃતકોમાં યુક્રેન યુદ્ધમાં સામેલ અને યુએસ દ્વારા પ્રતિબંધિત સંરક્ષણ કંપની કેમ્ઝના ચાર કર્મચારીઓ અને પ્લાન્ટના ડેપ્યુટી જનરલ ડિરેક્ટરનો પણ સમાવેશ થાય છે. જો કે દુર્ઘટનાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ભાદ્રા ગામમાં ચૌદ વર્ષના કિશોર રાજવીર પાયાના પેન્ટના ખિસ્સામાં રાખેલો મોબાઈલ ફોન અચાનક જોરદાર ધડાકા સાથે ફાટી ગયો હતો. આ ઘટનામાં રાજવીરને સાથળના ભાગે સામાન્ય ઈજા પહોંચી છે અને નિષ્ણાતોએ ઓવરહીટિંગ કે ડુપ્લિકેટ ચાર્જરના ઉપયોગ જેવી બાબતો ટાળવા માટે લોકોને ચેતવણી આપી છે. રાજ્ય શિક્ષણ વિભાગે પીટીસીના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે હવે પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ટેટ વન પરીક્ષા આપી શકશે, જેનાથી આશરે બાવનસો જેટલા વધુ વિદ્યાર્થીઓને લાભ થશે. વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાનમાં રાખીને લેવાયેલા આ નિર્ણય સાથે જ શિક્ષણ વિભાગે ટેટ એક પરીક્ષાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પણ વધારીને અઢાર નવેમ્બર કરી છે, જેથી ચૂકી ગયેલા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે. કમોસમી વરસાદનો રાઉન્ડ પૂર્ણ થતાં હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ટૂંક સમયમાં ઠંડીનો ભયાનક રાઉન્ડ શરૂ થશે અને ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી સુધી પહોંચી શકે છે. તેમની આગાહી મુજબ નવેમ્બરના અંત અને ડિસેમ્બરમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે. જોકે અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ફરી ચક્રવાત સર્જાતા વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કદોડ ગામના પર્વતારોહક પિતા પુત્રી જિજ્ઞેશભાઈ ભંડારી અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી તેમની પુત્રી પ્રિયાંશીના નેપાળમાં અન્નપૂર્ણા ત્રણ તરફના ટ્રેકિંગ દરમિયાન ભારે હિમવર્ષા બાદ ગુમ થયા હતા.
એકવીસ ઓક્ટોબર બાદ તેમનો સંપર્ક તૂટ્યો હતો અને આજરોજ શોધખોળ દરમિયાન તેમના મૃતદેહ મળી આવતા કદોડ ગામ અને સમગ્ર સુરત જિલ્લામાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ગીર સોમનાથના વેરાવળમાં આદરી ગામ નજીક પ્રી વેડિંગ શૂટિંગ દરમિયાન ઊંચા મોજામાં તણાઈ ગયેલી યુવતીનો મૃતદેહ બે દિવસ બાદ માંગરોળના દરિયામાંથી માછીમારોને મળી આવ્યો છે. દરિયા કિનારે સેલ્ફી લેતી વખતે પાંચ લોકો તણાવા લાગ્યા હતા, જેમાં ચાર લોકો બચવામાં સફળ રહ્યા હતા, પરંતુ યુવતી પ્રચંડ મોજામાં તણાઈ ગઈ હતી, જેનાથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છે. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાં આજે સવારે અક્કલકુવા મોલગી માર્ગ પર દેવગોઈ ઘાટ વિસ્તારમાં એક સ્કૂલ બસ ચાલકે કાબુ ગુમાવતા આશરે દોઢસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી, જેમાં આશરે ત્રીસ વિદ્યાર્થીઓ સવાર હતા. આ ભયાનક અકસ્માતમાં એક વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે, જ્યારે અન્ય ઘણા વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક ગ્રામીણ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. રશિયાએ પૂર્વીય યુક્રેનના ડીનીપ્રો શહેરમાં ટાવર બ્લોક પર ડ્રોન હુમલો કર્યો, જેમાં ત્રણ લોકોના મોત અને બાર લોકો ઇજાગ્રસ્ત થયા. રશિયાએ ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત પચીસ સ્થળો પર ચારસો અઠ્ઠાવન ડ્રોન અને પિસ્તાલીસ મિસાઇલથી હુમલા કર્યા. પૂર્વીય યુક્રેનમાં યુદ્ધ નિર્ણાયક સ્તરે પહોંચ્યું છે અને રણનીતિક રૂપે મહત્વપૂર્ણ પોક્રોવસ્ક શહેર રશિયાના હાથે પતન થવાની નજીક છે, જ્યાં રશિયન સૈનિકો ઘૂસી ચૂક્યા છે. યુક્રેનમાં હાડ થીજાવતી ઠંડી સાથે શિયાળો શરૂ થતાં રશિયા સતત ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર હુમલા કરી રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વીજ કાપનો સામનો કરવો પડ્યો. દિલ્હી સરકારે લાંબા સમયથી પડતર ઇલેક્ટ્રિક વાહન ઈવી સબસિડી મામલે નિર્ણય લીધો છે, જે અંતર્ગત ડિસેમ્બરથી આશરે છવ્વીસ હજાર આઠસો ઈવી માલિકોને રૂપિયા બેતાલીસ પોઈન્ટ પાંચ કરોડની બાકી રકમ તબક્કાવાર રીતે ચૂકવવામાં આવશે. સરકારે હાલની ઈવી નીતિને આગામી વર્ષ સુધી લંબાવી છે અને સબસિડી વિતરણ પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલાઇઝ્ડ કરીને રાષ્ટ્રીય વાહન પોર્ટલ સાથે સંકલિત કરવાનો નિર્ણય લીધો છે. ભારતીય વાયુસેનાની ત્રાણુંમી વર્ષગાંઠ નિમિત્તે ગુવાહાટીની ઉત્તરી કમાન્ડ ખાતે પ્રથમ એર શો યોજાયો, જેમાં રાફેલ, સુખોઈ અને તેજસ સહિત પંચોતેરથી વધુ વિમાનો અને હેલિકોપ્ટરોએ ઉડાન પ્રદર્શન કર્યું. વાયુસેનાના યોદ્ધાઓએ બ્રહ્મપુત્ર નદી પર લચિત ઘાટ પર પચીસથી વધુ ફોર્મેશન બનાવ્યા હતા અને આ વર્ષની થીમ સચોટ, અભેદ્ય અને સચોટ રાખવામાં આવી હતી. જાપાનના પૂર્વ કિનારા પર રવિવારે છ પોઈન્ટ આઠની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેનું કેન્દ્રબિંદુ ઇવાતે પ્રાંત નજીક માત્ર દસ કિલોમીટરની છીછરી ઊંડાઈએ નોંધાયું.
જાપાન હવામાન એજન્સી દ્વારા તાત્કાલિક સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું અને દરિયાકાંઠાના વિસ્તારોમાં એક મીટર ઊંચા મોજા આવવાની સંભાવના વ્યક્ત કરાઈ. જો કે સદનસીબે મોટા નુકસાનના કે મૃત્યુના કોઈ અહેવાલ મળ્યા નથી. આરએસએસ વડા મોહન ભાગવતે બેંગલુરુમાં કહ્યું કે સંઘ ભારતીય રાષ્ટ્રધ્વજનું સન્માન કરે છે અને હંમેશા ત્રિરંગા સાથે ઊભો રહ્યો છે, તેથી ભગવો વિરુદ્ધ ત્રિરંગાનો કોઈ પ્રશ્ન નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારતનો આત્મા હિન્દુ સંસ્કૃતિ છે અને ભારતમાં બધા લોકો હિન્દુ છે. સંઘ સત્તા માટે નહીં પણ સમાજની સેવા અને સંગઠન માટે કામ કરે છે, જેનું લક્ષ્ય દરેક ગામ અને દરેક વર્ગ સુધી પહોંચવાનું છે. આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવના મોટા દીકરા તેજ પ્રતાપ યાદવને કેન્દ્ર સરકારે વાય પ્લસ કેટેગરીની સુરક્ષા આપી છે, જેમાં અગિયાર સશસ્ત્ર કમાન્ડોની તૈનાતીનો સમાવેશ થાય છે, જે સુરક્ષા એજન્સીઓના રિપોર્ટ બાદ અપાઈ છે. તેજ પ્રતાપે કહ્યું કે તેમનો પક્ષ રોજગાર પૂરી પાડતી અને સ્થળાંતર બંધ કરતી કોઈપણ સરકારને ટેકો આપશે. સાથે જ તેમણે જાહેરસભામાં લીલો રૂમાલ જોઈને આરજેડી પર આકરા પ્રહારો કર્યા હતા. દક્ષિણ બ્રાઝિલના પરાના રાજ્યમાં શુક્રવારે મોડી રાત્રે એકસો એંસીથી બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના વાવાઝોડાએ ભારે તબાહી મચાવી, જેમાં અત્યાર સુધીમાં છ લોકોના મોત થયા છે અને ચારસો સાડત્રીસ લોકો ઘાયલ થયા છે. દરમિયાન ફિલિપાઇન્સમાં આજે સુપર ટાયફૂન ફંગ વોંગ ભારે વરસાદ અને પવન લઈને આવ્યું, જેના પગલે પૂર્વી અને ઉત્તરી વિસ્તારોમાં એક લાખ પચાસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા હવે બેંગ્લોરની વ્હાઇટ ટોપિંગ પદ્ધતિ બાદ પોલીઇથિલિન મટીરીયલનો ઉપયોગ કરીને રસ્તા બનાવવાનો નિર્ણય કરાયો છે, જે ગુજરાતનો પ્રથમ માર્ગ હશે. એએમસીનો દાવો છે કે આ ટેકનોલોજી ડામરના રસ્તા કરતાં ત્રીસ ટકા ઓછી ખર્ચાળ હશે, પચીસ વર્ષ સુધી ટકાઉ રહેશે અને વરસાદમાં પાણીથી માર્ગ તૂટી જવાની સમસ્યા સામે વધુ અસરકારક સાબિત થશે, જેનો પાયલોટ પ્રોજેક્ટ પીરાના વિસ્તારમાં શરૂ કરાશે. રાજકોટમાં હાલાર પંથકમાં આહિર સમાજે લગ્નના વધતા ખર્ચ પર નિયંત્રણ લાવવા ઐતિહાસિક ઠરાવ પસાર કર્યો, જેમાં વરપક્ષ માટે દાગીનાની મર્યાદા આઠ તોલા અને કન્યાદાનમાં બે તોલા નક્કી કરાઈ છે. સાથે જ મામેરામાં રોકડની મર્યાદા રૂપિયા અગિયાર હજાર નક્કી કરી છે. સમાજે પ્રી વેડિંગ શૂટ, ડીજે, વરઘોડામાં રૂપિયા ઉડાવવા અને ફટાકડા ફોડવા જેવી બિનજરૂરી પ્રથાઓ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે, જ્યારે નિયમનો ભંગ કરનારને રૂપિયા એક લાખનો આકરો દંડ અથવા જાહેરમાં માફી માંગવાની ફરજ પડશે. સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ રાજ્યના સાત હજાર પાંચસો ઘનોત ખેડૂતોને ભાગ્યને રૂપિયા સાત હજાર પાંચસોની સહાય કરવાની મોટી જાહેરાત કરી છે, જેઓ સરકારી રાહત પેકેજમાં સામેલ નથી.
વડાપ્રધાનના પંચોતેરમા જન્મદિવસે શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન અંતર્ગત ધનતેરસના શુભ દિવસે વધુ પાંચસો એકાવન દીકરીઓને રૂપિયા સાત હજાર પાંચસોની શૈક્ષણિક સહાય આપીને કુલ લાભાર્થીની સંખ્યા અગિયારસો બે સુધી પહોંચાડવામાં આવી છે. રણજી ટ્રોફીમાં મેઘાલયના બેટ્સમેન આકાશકુમાર ચૌધરીએ અરુણાચલ પ્રદેશ સામે માત્ર અગિયાર બોલમાં સૌથી ઝડપી અર્ધસદી ફટકારીને ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં વિશ્વ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. આ સિદ્ધિથી તેણે ઇંગ્લેન્ડના વેઇન વ્હાઇટનો બાર બોલનો અગાઉનો રેકોર્ડ તોડ્યો છે. પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લાના તારકેશ્વર વિસ્તારમાં રેલવે શેડ નીચે સૂતેલી ચાર વર્ષની બાળકીનું અપહરણ કરીને તેના પર બળાત્કાર થવાની ક્રૂર ઘટનાથી રાજ્ય હચમચી ગયું છે, જ્યાં બાળકી ગંભીર હાલતમાં મળી આવી હતી. પોલીસે પોક્સો એક્ટ હેઠળ એફઆઈઆર નોંધી તપાસ શરૂ કરી છે, જ્યારે વિરોધ પક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ શરૂઆતમાં એફઆઈઆર નોંધવામાં વિલંબ કરવા બદલ મુખ્યમંત્રી મમતા બેનર્જીની સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અને જૂનાગઢ મુક્તિ દિવસ નિમિત્તે ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજ ખાતેથી સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. મુખ્યમંત્રીએ આરજી હુકુમતના સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનોનું સન્માન કર્યું અને જણાવ્યું કે નવાબની નીતિ વિરુદ્ધ છ્યાસી દિવસના સંગ્રામ બાદ નવ નવેમ્બરે જૂનાગઢ વાસ્તવમાં આઝાદ થયું હતું. ક્વીન્સ યુનિવર્સિટી બેલફાસ્ટે ગુજરાતના ગિફ્ટ સિટી કેમ્પસમાં પ્રવેશ લેનારા વીસ પ્રતિભાશાળી ભારતીય વિદ્યાર્થીઓ માટે એકેડેમિક એક્સલન્સ સ્કોલરશીપની જાહેરાત કરી છે. યુનિવર્સિટીની આ પહેલથી વિદ્યાર્થીઓ દેશ છોડ્યા વિના યુકેના ધોરણની આંતરરાષ્ટ્રીય ડિગ્રી મેળવી શકશે, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ઉચ્ચ શિક્ષણના આંતરરાષ્ટ્રીયકરણના લક્ષ્યને મજબૂત બનાવશે. ઓગણીસો એકોતેરના યુદ્ધ પછી પહેલીવાર પાકિસ્તાની યુદ્ધ જહાજ પીએનએસ સૈફ બંને દેશો વચ્ચે સંરક્ષણ સંબંધો મજબૂત કરવાના હેતુથી ચાર દિવસની શુભેચ્છા મુલાકાતે બાંગ્લાદેશના ચટગાંવ બંદર પહોંચ્યું છે. શેખ હસીનાની સરકારના પતન બાદ સંબંધો સુધર્યા છે. મ્યાનમારથી આશરે ત્રણસો પ્રવાસીઓને લઈ જતી એક હોડી થાઇલેન્ડ અને મલેશિયાની સરહદ પાસે હિન્દ મહાસાગરમાં પલટી ગઈ, જેમાં માત્ર દસ લોકોને બચાવી શકાયા અને એક મૃતદેહ મળ્યો છે, જ્યારે અન્ય સેંકડો લોકો હજુ પણ ગુમ હોવાનું સામે આવ્યું છે. બચાવેલા લોકોમાં મુખ્યત્વે રોહિંગ્યા મુસલમાનો છે અને મલેશિયન એજન્સી અનુસાર બોટ મ્યાનમારના બુથીડાંગ શહેરથી રવાના થઈ હતી, પરંતુ તાત્કાલિક જાણ ન થતાં મોટો અકસ્માત સર્જાયો. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.